સન બે હજાર ઓગણીસના વર્ષમાં નોંધાયેલા અપહરણ અને ખંડણીના બે ગુનામાં આંતરરાજ્ય આરોપીની ધરપકડ કરતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ. સુરત શહેર પોલીસ કમિશનર નાઓએ સુરત શહેરમાં ગંભીર પ્રકારના ગુનાઓમાં ધરપકડ કરવાના બાકી આરોપીઓને શોધી કાઢી જરૂરી કાર્યવાહી કરવા માટે સૂચનાને આધારે પોલીસ કમિશનર ક્રાઇમ નાઓના માર્ગદર્શન હેઠળ નાયબ પોલીસ કમિશનર ક્રાઇમની આગેવાનીમાં ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા સુરત શહેરમાં નોંધાયેલ ગંભીર ગુનામાં વોન્ટેડ આરોપીઓને પકડી પાડવા માટે વર્કઆઉટ હાથ ધરી હતી. તે દરમિયાન બે હજાર ઓગણીસ જુલાઈમાં સુરત શહેરમાં આસિફ ટામેટા ગેંગ દ્વારા જયશંકર દુબે, યોગેન્દ્રનાથ દુબે તથા રાજેશ ઉર્ફે રાજા હજારી મલ અગ્રવાલનું ધર અપહરણ કરીને અનુક્રમે રૂપિયા પંચાવન લાખ તથા રૂપિયા એક લાખ ખંડણી વસૂલ કરતા ડીસીબી પોલીસ સ્ટેશન સુરત શહેર ખાતે સંલગ્ન કલમ હેઠળ બે ગુના દાખલ કરવામાં આવ્યા હતા. જે પૈકી પ્રથમ ગુનામાં અગિયાર આરોપીઓ અને બીજા ગુનામાં સાત આરોપીઓની ધરપકડ કરવામાં આવી. બંને ગુનાઓમાં યુસુફ ખાન, ઇશરત ખાન પઠાણ વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો હતો. સન બે હજાર ઓગણીસમાં લખનૌ જિલ્લાના નાકા હિડોલા પોલીસ સ્ટેશન હદમાં હિન્દુ મહાસભા પાર્ટીના નેતા કમલેશ તિવારીની ચકચારિત હત્યા કરવામાં આવી. આ ગુનામાં યુસુફ ખાન, ઇશરત ખાન પઠાણની સંડોવણી જણાઈ આવતા નાકા હિડોલા પોલીસ સ્ટેશનમાં તેની ધરપકડ કરી લખનૌ જેલમાં કેદ કરવામાં આવ્યો. સન બે હજાર વીસમાં સુરત શહેર ડીસીબી પોલીસ સ્ટેશનમાં આસિફ ટામેટા ગેંગના અને ગેંગના સભ્ય યુસુફ ખાન, ઇશરત ખાન પઠાણ વિરુદ્ધમાં The Gujarat Control of Terrorism and Organise Crime Act બે હજાર પંદર જીસીટીઓસીના કાયદા હેઠળ ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો. આ ગુનામાં આસિફ ટામેટા ગેંગના કુલ ચૌદ આરોપીઓની ધરપકડ કરવામાં આવી, જે પૈકી યુસુફ ખાન, ઇશરત ખાન પઠાણ ગેંગના સક્રિય સભ્ય તરીકે ભાગ ભજવેલ હોય, જેનો લખનૌ જેલમાંથી પ્રોટેક્શન વોરંટથી કબજો મેળવી તેની ધરપકડ કરવામાં આવી હતી. આરોપી યુસુફ ખાન, ઇશરત ખાન પઠાણ, ઉંમર વર્ષ ઓગણત્રીસ, રહેવાસી પ્લોટ નંબર એકસો ને બાસઠ, ગોવિંદનગર, લિંબાયત, સુરત, મૂળ ગામ રાયપુર મોહારી ખાગા, જિલ્લો ફતેહપુર, ઉત્તર પ્રદેશને ઉત્તર પ્રદેશ નાકા હિડોલા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ચકચારિત કમલેશ તિવારીના મર્ડરના ગુનામાં જામીન મુક્ત થયો હોય, હાલ તે The Gujarat Control of Terrorism and Organise Crime Act બે હજાર પંદરના ગુનામાં લાજપોર મધ્યસ્થ જેલમાં કેદ હેઠળ હતો. મજકૂરને ડીસીબી પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ અપહરણ અને ખંડણીના બંને ગુનામાં ટ્રાન્સફર વોરંટથી કબજો મેળવી સત્તાવીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ અટક કરવામાં આવી છે. આ બંને અપહરણ અને ખંડણીના ગુનામાં આરોપી યુસુફ ખાન, ઇશરત ખાન પઠાણે સહ આરોપીની મદદગારી કરી આ ફરિયાદી શ્રીનું અપહરણ કરવામાં સક્રિય ભૂમિકા ભજવી હતી.